ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં શનિવારે મધ્ય ગુજરાત વીજ કંપની અને પોલીસ તંત્રની સંયુક્ત ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. MGVCL દ્વારા વિસ્તારમાં એક હજાર છ કનેક્શનો ચેક કરાતા ચાળીસ કનેક્શનમાંથી અગિયાર લાખ છેતાળીસ હજારની વીજ ચોરી પકડાઈ હતી. પશ્ચિમ વિસ્તારમાંથી પંચોતેર ટકા વીજ લોસ આવતો હોવાથી અવારનવાર પોલીસ સાથે રાખીને ચેકિંગ હાથ ધર્યું છે.
Godhra MGVCL અને પોલીસ તંત્રની સંયુક્ત ટીમો દ્વારા શનિવારે શહેરના પશ્ચિમમાં વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. વીજ ચેકિંગ માટે આવેલી ટીમો સાથે પોલીસ આવી પહોંચતા ફફડાટ ફેલાયો હતો. MGVCL અને પોલીસ તંત્રની સંયુક્ત ટીમો દ્વારા સાતપુલ, ચેતનદાસ પ્લોટ, સિગ્નલ ફળિયા, ગોંધરા સહિતના વિસ્તારોમાં એમજીવીસીએલની આડત્રીસ ટીમો સાથે પોલીસ ટીમ દ્વારા એક હજાર છ વીજ કનેક્શનો ચેક કરવામાં આવ્યા હતા, જેમાંથી ચાળીસ વીજ કનેક્શનોમાં વીજ ચોરી ઝડપાઈ હતી, જે વીજ ચોરી અગિયાર લાખ છેતાળીસ હજારની ઝડપી પાડવામાં આવી હતી. આ વિસ્તારમાં વીજ ચોરીમાં લાઇન પર નાંખેલા લંગરિયા વીજ બિલ ન ભર્યા હોવાથી MGVCL દ્વારા જપ્ત કરેલા મીટરોવાળા કનેક્શનો, મીટરમાં છેડછાડ કરેલા હોય તેવા વીજ કનેક્શનોનો સમાવેશ થયો હતો. પશ્ચિમ વિસ્તારમાંથી વીજ ચોરી થતી હોવાથી એમજીવીસીએલને વીજ લોસ બતાવતો હોવાથી વારંવાર વીજ ચેકિંગ હાથ ધરવામાં આવે છે, જેમાં લાખો રૂપિયાની વીજ ચોરી પકડાતી હોય છે.
આજ રોજ Godhra શહેરના પશ્ચિમ વિસ્તારમાં સાતપુલ વિસ્તાર, સિગ્નલ ફળિયા, ગોંધરા વિસ્તાર, ચેતનદાસ પ્લોટ વગેરે વિસ્તારની અંદર વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વીજ ચેકિંગમાં કુલ આડત્રીસ ટીમો ઉતારવામાં આવી હતી. આડત્રીસ ટીમ દ્વારા એક હજાર છ કનેક્શન ચેક કરવામાં આવ્યા, જેમાં ચાલીસ કનેક્શન વીજ ચોરીમાં પકડાયા છે અને તેમની વીજ ચોરીની રકમ અગિયાર લાખને છેતાલીસ હજાર થાય છે.
મોટા પ્રમાણમાં વીજ ચોરી ઝડપાઈ છે. પશ્ચિમ વિસ્તારમાં એમજીવીસીએલના ફીડરમાંથી અંદાજિત પંચોતેર ટકાથી વધુ વીજ લોસ બતાવતો હોવાથી વીજ કંપની દ્વારા વારંવાર પોલીસ બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ કરવામાં આવતું હોય છે. વીજ ચેકિંગમાં એમજીવીસીએલની ટીમના હાથે વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં વીજ ચોરી ઝડપાતી હોય છે. એનયુ નાયક, અધિક્ષક ઇજનેર, Godhra સર્કલ.